સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના આમોદરા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાંસદ સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં એકસો બાવીસ યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ નવ યુગલોને આશીર્વાદ આપવા રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભુપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે સમૂહ લગ્નનું આયોજન સામાજિક સમરસતાની દિશામાં એક પ્રશંસનીય પહેલ છે, તેમજ ઓછો ખર્ચ અને સમાજને નિકલ લાવવાનું કાર્ય કરે છે. તેમજ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના આમોદરા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાંસદ સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં એકસો બાવીસ યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ નવ યુગલોને આશીર્વાદ આપવા રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભુપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે સમૂહ લગ્નનું આયોજન સામાજિક સમરસતાની દિશામાં એક પ્રશંસનીય પહેલ છે, તેમજ ઓછો ખર્ચ અને સમાજને નિકલ લાવવાનું કાર્ય કરે છે. તેમજ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એકસો બાવીસ દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ વડાપ્રધાનશ્રીના આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે. સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જનસુખાકારીના કાર્યો તો કરે જ છે, પરંતુ આવા સમૂહ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષી આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું.